પાલીતાણાના ઠાડચ ગામે થી વેલ માછલીની ઉલ્ટી એમ્બર ગ્રીસના જથ્થા સાથે એક ઈસમની કરી ધરપકડ. પાલીતાણા રૂરલ પોલીસે બાતમીના આધારે પ્રદીપ ગુજરિયા નામના શખ્સને વેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. એક કિલો જેટલી વેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસના જથ્થા સાથે એકની રૂરલ પોલીસે ધરપકડ કરી, જેની બજારમાં કિંમત એક કરોડ રૂપિયા જેવી થાય છે. ગેરકાયદેસર રીતે પોતાના ઘરે વેલ માછલીની ઉલટીના જથ્થો રાખ્યો હતો, જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વેલ માછલીની ઉલટીનો જથ્થો કબજે કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજથી આશરે અ, ત્રણ દિવસ પહેલાં અમોને બાતમી રાહે હકીકત મળેલ કે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ઈસમો, અ, જેમાંથી એક ઈસમ પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા તથા અન્ય ઈસમ મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા નામના વ્યક્તિ દ્વારા અ, એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી નામનો જે પદાર્થ છે, તો એની અ, ગેરકાયદેસર રીતે વેચાણ માટે, હેરાફેરી કરવા માટેના હેતુથી અ, તેઓ દ્વારા અ, કાર્યરત હતા. જે બાબતે અ, અમારા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારીને સૂચના આપવામાં આવેલ કે એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી, કે જે અ, વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેરની અનુસૂચિમાં આવતો પદાર્થ છે અને જે ને ગેરકાયદેસર રીતે રાખવો અથવા તો ગેરકાયદેસર રીતે એનું વેચાણ કરવું એ પ્રતિબંધિત છે. અ, તથા અ, સદરુ એમ્બર ગ્રીસ તથા વેલ માછલીની ઉલટી જે છે તેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત જે છે એક કરોડ રૂપિયામાં થતી હોય છે. તો સદરુ બાબતે પકડવા માટે અ, પાલીતાણા પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલી હતી. સદરુ સૂચનાને અને આ સદરુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલીતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી તથા તેમની ટીમ દ્વારા અ, આજરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ, પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી અ, પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા, જેની કે ઉંમર વર્ષ ચોવીસ છે, તેઓને અ, વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ સાથે અ, ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત એક કિલો અને દસ ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો. અ, સદરુ બાબતે અ, અ, ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બર ગ્રીસ છે એની ખરાઈ કરવા માટે અ, તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ છે હાથ ધરવામાં આવેલ હતી. અ, અત્યારે અ, અ, પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જે અ, વેલ માછલીની ઉલટી કબજે કરવામાં આવેલ છે અ, તેનું વજન છે એક કિલો દસ ગ્રામ, કે જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત છે એક કરોડ ને દસ લાખની આસપાસ થાય છે.
સદરુ બાબતે જે ઝડપી પાડેલ જે આરોપી છે તેઓને બીએનએસની બીએનએસએસની કલમ પાંત્રીસ ઈ મુજબ અટક કરવામાં આવેલ છે તથા સદર મુદ્દામાલ છે બીએનએસ બીએનએસએસની કલમ એકસો છ મુજબ જે છે એ કબજે કરવામાં આવેલ છે. આ બાબતે હજુ પૂછપરછ ચાલુ છે અને પૂછપરછ બાદ ખ્યાલ આવશે કે આ લોકો ક્યાં અને વેચાણ માટે અથવા તો બીજા કોઈ અન્ય કોઈ કારણસર આ લોકો હેરાફેરી કરવા માટે આનો ઉપયોગ કરતા હતા, એ બાબતની આગળથી જાણ મળશે.